પૂર્ણ માં છે આપણી, પૂર્ણ માતા છે. આપણે અંધકારમાંથી પ્રકાશમાં ગુરુ લઈ જાય છે. અને એથી આગળ આ અહાઢી બીજ, એના પછી આ અહાઢી પૂનમ આવે, એ જ ગુરુ પૂનમ શું કામ? ઘણા બધા પ્રશ્નો થાય, પૂનમો ઘણી બધી આવે, પણ અહાઢી બીજ અને પછી અહાઢી પૂનમ, આ ઈ જ ગુરુ પૂનમ શું કામ? કારણ કે આમ જોઈ તો અહાઢમાં જે વાદળા ઘેરાણા હોય ને દુઃખના શિષ્યની માથે, દુઃખના જે વાદળા ઘેરાણા હોય એના હાથ હાથ પડને તોડી અને ગુરુની જે દ્રષ્ટિ પડે ને, એટલે ગુરુના ચરણોમાં જે આપણી દ્રષ્ટિ પડે એટલે ઈ દુઃખને ભાંગી નાખે ને વાદળા રૂપી. એટલે ગુરુ પૂનમ છે ને એ અહાઢી પૂનમમાં અહાઢના મહિનામાં આવે છે. અને એથી આગળ કોઈએ પ્રશ્ન કર્યો કે આ બીજ આવે છે, બીજ એ અહાઢી જ બીજ હું કામ ઉજવાય છે? બીજ તો બહાર આવે, પણ અહાઢી બીજ શા માટે? એ અહાઢી બીજ છે ને એ બહુ ઉજળી દેખાય. શું કામ? કે ઈ બીજ છે ને ઈ ગુરુના પૂનમનો ચંદ્ર થવા જઈ રહ્યું હોય ને, એટલે અહાઢી બીજ ઉજળી લાગે. એવું ગુરુ પૂર્ણિમાનું એટલું અતિ ઉત્તમ મહત્વ છે. અને ઈ નિમિત્તે આપણે અહીંયા મળવાનું થયું છે. અને આવા જન્મ જે સંતને આવે જનેતા ઈ જ કહેવાય. અને જનની જણ તો ભગત જણ, અને કાં દાતા અને કાં સુર, નહીતર રેજે વાંદણી તારું મત ગુમાવીશ નૂર. પેલી પસંદગી આમાં ભગતની કરી, સંતોની કરી. અને ઉજળા ગુરુ મળી જાય તો આપને રસ્તો પણ ઉજળો મળી જાય. પણ ભગવતી જગદંબા માની વંદનાથી ગુરુ પૂર્ણિમાનો આપણો આ કાર્યક્રમ એટલે કેવી છે માં? તો નમો યાદિ અનાદિ તુહી સો ભવાની, તુહી જોગ માયા તુહી બાગબાની, એ તુહી ધરણી આકાશ વિભો પસારે, તુહી મોહ માયા વિષ શૂલ ધારે. ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગુપતિ ન સતી કરંતી કિલોલે.
એ ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની, કૃપાલમ ત્રિકાલમ કરાલમ દીવાની. એ કૃપાલમ ત્રિકાલમ કરાલમ દીવાની. પણ હે માં, હે જગદંબા, કેવી છે માં? શિખર પે ફુવારો યસો રૂપ તોડો યજોની સુપાવો કટે ફંદ મોરો, એ પઢે ચંદ છંદ ય ભેદાન પાવું, નિશાવાસ રમાત દુર્ગે સુધ્યાવું, નિશાવાસ રમાત દુર્ગે સુધ્યાવું. પણ રે પંડ કંચન અને લટાઈ લટાઈ પીંગળી, આને જેને હલકે હલકે ખપર હાથ, પણ ઓલા ઓતાર ઓતાર ખંડથી ઉતરો, એ ઓલો ભવ ઘાટણ ભવના. પણ રે જેવી રીતે એમ કહેવાય કે ભગવાને ઘણા બધા અવતાર લીધા, એમાં માં નથી મળી, એમ ગુરુ વિનાનો આ સંસાર છે એ હાવ સૂનો છે. એટલે આમાં કીધું છે, પણ મળી ના મળી નહીં હરીને માં અને બોલો પરમે હર પરમે હર પશુ થયો, પણ જાયો જાયો જશોદાનંદ નો એ તો કાન રે ભણાણો કાગડા. આય છે. પણ ભગવાન ભજે દુઃખ ભગતરો એસી બાતા અનેક, પણ દાસ ભજે દુઃખ દેવરો વો તો અંજની જાયો એક. એક અંજનીનો જાયો એવો છે કે દુનિયાની અંદર જગતના નાથે જ્યારે જ્યારે એના ભગતને જરૂર પડે ને ત્યારે, નરસિંહ મહેતાને જ્યારે જરૂર પડી ત્યારે કૃષ્ણ પરમાત્મા બાવન બાવન વખત આવ્યા. એમ એવી જ રીતે એમ કહેવાય કે મીરાબાઈને જરૂર પડી ત્યારે એનું ઝેર પીવા માટે જગતનો નાથ આવ્યો. પણ ભગવાન ભજે દુઃખ ભગતરો એસી બાતા અનેક, પણ દાસ ભજે દુઃખ દેવરો વો તો અંજની જાયો એક. એક અંજનીનો જાયો એવો છે જેણે એમ કહેવાય કે ભગવાનના દુઃખને ભાંગીને ભૂકો કરી નાખ્યો છે, એવો હનુમાનજી છે. અને બીજી વાત, જેને ગુરુ ન હોય એનો મોટામાં મોટો ગુરુ એટલે દાડો હનુમાન છે. એટલે ખાસ એકાદા બે છંદમાં ભગવતીને યાદ કરતા ભગત બાપુના લખેલા છંદ કેવી છે. ચોટીલા વાળી ચામુંડ, આવડ ખોડલ આવી આવી મોગલ મછરાડી, માત મેલડી જાગ જ્વાળા દાઢાડી, અંબે કર્ણલી આવી આવી બહુચર બિરદાડી, હાલી આવી હી ગોળ ગેલ રાજલ મહાકાળી. અરે સમરથ સભી નવલખ સકત ચોરાસી ની ચારણા, ઉપરે દેવો દેવી આવો સેવક આજ સુધારણા. અરે રમજમતી રવરાવ આવ્યો કામય બૂટ બલાડ બાઈ ખુબડી બોલાવે, માનલ જેતલ માત ચાપલ ને ચાડક નેચી, વરુડીને સૌદેવ અને રાણબાઈને રવેચી. એવી નવ લાખ લોબડિયાળીને છંદોમાં યાદ કરી અને પછી આગળ ઉપર એક નાની વાત કરીને પછી આપણે ભરતદાનભાઈ, આ બધા કલાકારો છે, બેનને સાંભળવાના છે. અમારે હરિભાઈના બા છે, ખાસ બહુ સારા ભજન કરે છે, એકાદી ભજનની યાદી કરાવવાની છે. પણ કેવી છે ચોટીલા વાળી ચામુંડ. કર રૂપ કરાડમ નહત નતાડમ ભગતા બાડમ વિકરાડમ, દંડાક દમાડમ કોપ કમાડમ બાજ બતાડમ પડતાડમ, ખડકે લલખાડમ જોમ બજાડમ ત્રોડણ તાડમ ચિંતુંડા, ખડકે દર ખંડા યસુર ઉતંડા ભઈ બ્રે કુંડા ચામુંડા જી ભઈ બ્રે કુંડા ચામુંડા. કોપે નભ કડકત ધરણી ધડકત ખડકા ખડકત બડ બડકા. રણ में का રડકત મેં રસુમ રડકત થડડડ થડકત યસી અરકા. ફાઈ ફડ સુર ફડકત ગોતલ ગડકત ભૈયણ ભદ ભદ દર ઝુંડા. ખડકે દર ખંડા યસુર ઉદંડા ભઈ બ્રે કુંડા ચામુંડા જી ભઈ બ્રે કુંડા ચામુંડા. પણ એવી જગદંબાને છપાકરામાં યાદી કરાવી અને એક કાગ બાપુની વાત લઈ પછી મારી વાણીને વિરામ આપવો છે. કેવી છે માં? રાજ બ્રહ્માણી કલ્યાણી બાળ બીજ મંત્ર યોમ રૂપ મોરા ગઢ ગોખવાડી હાજરા હાજુર જુગ જુગની જાહેર દેવી દયાળી મોમાઈ દાખે દોમ દોમ રોમ રોમ દયા ભરપૂર. હવે હાંટડી હવારી વાડી દેવી વીર દાડી આગે બાજે તમરા દંગ દાદી લાંગ દાદી લાંગ છૂટી હાંટડી મલપે ટપે રૂમા ઝુમા ઢુમા ઢુમા તાલે તાલ ઘેરા ઘેરા ઘુઘવે બ્રહ્મા. એ આખી એટલી એમ કહેવાય સુરજા દેવીની આખી વાત છે. વાત હું નથી કરતો, પણ રા મૂળું અને એમના દીકરી સુરજા દેવી ઈ એમ કહેવાય કે દ્વારકાના પાદરમાં હારે અને ઈ ભગવતીને મોમાઈનું ધૂપેલિયું ફેરવે અને ધૂપેલિયાને જે હાંગડા વાઢેરે ઘા કર્યો અને અડધીક રાતે માને પ્રાર્થના કરી કે માં જોઈજે હો, મારી આબરૂનો વિલંબ ન થવા દેતી ભગવતી. અને અડધીક રાતે સપનામાં આવી માં, સપનામાં આવી અને એણે એમ કીધું ભગવતીએ કે આજનો સૂરજ આથમો અને કાલનો સૂરજ ઉગે ઈ પેલા હાંગલા વાઢેરને હિજડાના ટોળામાં તાલિયું ન પડાવું તો માનજે કે તારી મનસાગરી માં મોમાઈ બોલી ન બોલી થાવો. ઈ મોમાઈને લડાવતા રાજ બ્રહ્માણી કલ્યાણી બાળ બીજ મંત્ર યોમ રૂપ મોર ગજ ગોખવાડી હાજરા હજુર જુગ જુગની જાહેર દેવી દયાળી મોમાઈ દાખે દોમ દોમ રોમ રોમ દય ભરપૂર. આવે હાંડડી હવારી વાળી દેવી બીર દાડી આગે બાજત મૃદંગ દાદી લાંગ દાદી લાંગ છૂટી હાંડડી મલપે ટપે રૂમા ઝુમા ઠુમા ઠુમા તાલે તાલે ઘેરા ઘેરા ઘુઘવે પ્રમાણ. પણ ઈ માં દ્વારકાના પાદરમાં આવતી હતી જગદંબા અને અબીલ ગલાલ ઉડવા મંડાણા અને કેવી લાગતી હતી માં. ઉડે અબીલ ગુલાલ માને પંથડે પરાગ ભોરે મોરે અંબ છાઈ કર દેવો જયકાર યવી મહો માઈ મહાચંડી અખંડી જડંબ જોત વડીમાં વડલા વાડી વંદન હજાર. તેગ ત્રિશુરાળી ઉજિયાળી નોરતા રૂપાળી રમેલી રંગ તાળી સજી સોડે શણગાર ધર ધમકે ડમકે ડાક ઘુઘરું ઘમકે પાઈ જાણા ના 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 ઉઠે જાણકાર. હા બાપુ. રજ બ્રહ્માણી કલ્યાણી બાળ બીજ મંત્ર યોમ રૂપ મોર ગજ ગોખવાડી હાજરા હજુર જુગ જુગની જાહેર દેવી દયાળી મમાઈ જાગે દોમ દોમ રોમ રોમ દય ભરપૂર. હવે હાંડડી હવારી વાળી દેવી બીર દાડી આગે બાજત મૃદંગ દાદી લાંગ દાદી લાંગ છૂટી હાંડડી મલપ ટપે રૂમા ઝુમા ઠુમા ઠુમા તાલે તાલે ઘેરા ઘેરા ઘુઘવે પ્રમાણ. ઉડે અબીલ ગુલાલ માને પંથડે પરાગ ભોરે મોરે અંબ છાઈ કરે દેવો જયકાર યવી મોહ માઈ મહાચંડી અખંડી જડંબ જોત વડીમાં વડલા વાડી વંદન હજાર. તેગ ત્રિશુરાળી બુજીયાળી નોરતા રૂપાળી રમેલી રંગ તાળી સજી સોડે શણગાર ધર ધમકે ડમકે ડાક ઘુઘરું ગમકે પાઈ નાના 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 ઉઠે જાણકાર. માળી પર ચા એ જ.